Rajkot માં સિટી બસ ચાલક દ્વારા થયેલા અકસ્માત બાદ મ્યુનિસિપલ કમિશનરે તપાસ માટે 11 સભ્યોની ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની રચના કરી છે અને જેમાં નાયબ commissioner, city ઇજનેર, RTO officer, technical expert, Rajkot Rajpath લિમિટેડના મેનેજર અને જનરલ મેનેજરનો સમાવેશ થઈ રહ્યો છે. આ કમિટી અકસ્માતના ટેકનિકલ અને કાયદાકીય પાસાઓની વિગતવાર તપાસ કરશે. અકસ્માતનું કારણ અને તેની સાથે સંકળાયેલી જવાબદારી નક્કી કરવા માટે પ્રાથમિક અહેવાલ એક મહિનામાં રજૂ થશે. આ ઉપરાંત જરૂરી સુધારાત્મક જે પગલાં છે તે સહિતની વિગતવાર અહેવાલ 3 મહિનામાં રજૂ કરવામાં આવશે. સંવાદદાતા લખીરાજસિંહ ફોનલાઈન પર જોડાયા છે. લખીરાજ, રાજકોટની અંદર જે અકસ્માત સર્જાયો હતો તેની અંદર હવે એસઆઈટીની રચના કરવામાં આવી છે અને તે આ મુદ્દે તપાસ કરી અને રિપોર્ટ એક મહિનાની અંદર સોંપશે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા હવે જે ચાર જે નિર્દોષ વ્યક્તિઓના સિટી બસના ઠોકરે જે મોત થઈ જતા હવે આખરે તંત્ર છે તે જાગ્યું છે. હવે મ્યુનિસિપાલિટી કમિશનર દ્વારા જે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની રચના છે તે કરવામાં આવી છે. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીમાં નાયબ કમિશનરથી માંડીને city engineer, RTO officer, technical expert તેમજ રાજકોટ રાજપથ લિમિટેડના મેનેજર અને જનરલ મેનેજર સહિત 11 વ્યક્તિઓની ટીમ છે તેની નિમણૂક છે તે કરવામાં આવી છે. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી દ્વારા તમામ ટેકનિકલ તેમજ કાયદાકીય પાસાઓને આવરી લેવામાં આવશે અને અકસ્માતનું કારણ તેમજ તેને આનુષંગિક જે જવાબદારી અંગેનો જે પ્રાથમિક રિપોર્ટ છે તે દેવામાં આવશે. આ અહેવાલ છે તે માત્ર એક મહિનામાં જ આ જે કમિટી દ્વારા જે જમા કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું તે રહેશે કે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી દ્વારા તે ફેક્ટ શોધી શકે છે કે કેમ અને જવાબદારો વિરુદ્ધ એક મહિના બાદ પણ પગલાં લેવાય છે કે કેમ. જી.
પર ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવશે. લખીરાજ, આભાર.